ચૈતર વસાવાને જેલની અંદર મૂકવામાં આવ્યા છે અને હાલમાં આદિવાસી સમાજ અને ચૈતર વસાવાની બંને પત્નીઓ એક જ સવાલ પૂછી રહી છે કે શું ચૈતર વસાવાથી ભાજપ સરકારને વર્ષો પહેલાંની કોઈ દુશ્મની છે કે પછી કોઈ વેર વાળી રહ્યા છે? કારણ કે મિત્રો, તારીખ 11ના રોજ ચૈતર વસાવાની સુનાવણી હતી અને તેની અંદર પણ ચૈતર વસાવાને છોડવામાં ના આવ્યા. લગભગ 2 મહિના થઈ ગયા ચૈતર વસાવાને જેલની અંદર, પરંતુ હજુ સુધી છોડ્યા નથી. હવે મિત્રો, જો ભાજપ સરકાર સાચું હોય તો ચૈતર વસાવાને CCTV કેમેરાનું રેકોર્ડિંગ બતાવે કે જે સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો છે એ હકીકતમાં રિયલ વાત છે કે પછી સંજય વસાવાએ ખોટી રીતે આરોપ નાખ્યો છે ચૈતર વસાવા ઉપર. મિત્રો, આવું હાલમાં આદિવાસી સમાજ અને ચૈતર વસાવાના જે ફેન છે તેમનું કહેવું છે. કારણ કે મિત્રો, ખોટે ખોટી રીતે ચૈતર વસાવાને જેલની અંદર આજ લગભગ 2 મહિનાથી રાખવામાં આવ્યા છે અને તારીખ 28ના રોજ તેમની સુનાવણી હતી, પરંતુ તે રદ થઈ ગઈ વકીલોની હડતાલના કારણે. અને મિત્રો, તારીખ 11ના રોજ રાખવામાં આવી હતી, પરંતુ તારીખ 11ના રોજ પણ ચૈતર વસાવાના કોઈ નસીબ ખરાબ હતા કે પછી કોઈ મિત્રો બંધારણીય મુદ્દો એવો આવી ગયો કે ચૈતર વસાવાને ના છોડ્યા. હવે મિત્રો, તમારું આ વિષય પર શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. આપણે કોઈ પણ નેતાથી કે કોઈ પણ સરકારથી વિરોધ કરતા નથી, ફક્ત ઇન્ફોર્મેશન આપવા માટે વિડીયો બનાવીએ છીએ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.